નમસ્કાર દર્શક મિત્રો, પાવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું pravin meriya. હમણાં થોડા સમય પહેલાં જે PURUSHOTAM RUPALA દ્વારા વાણી વિલાસમાં બફાટ કરવામાં આવ્યો હતો તેના વિરોધમાં bhachau તાલુકા અને ગ્રામ્ય વિસ્તારના ક્ષત્રિય સમાજના લોકો અને આગેવાનો છે એ bhachau કલેક્ટર ઓફિસે અત્યારે આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. આપ જોઈ શકો છો મારી પાછળ જ્યારે PURUSHOTAM RUPALA દ્વારા વાણી વિલાસમાં બફાટ કરવામાં આવ્યો છે તેના વિરોધમાં અત્યારે bhachau શહેરના કલેક્ટર ઓફિસેથી અહીં આવેદનપત્ર આપવામાં આવી રહ્યો છે. bhachau સમાજ અને bhachau શહેર અને ગ્રામ્ય વિસ્તારના દરેક સમાજો અને ક્ષત્રિય સમાજ સાથે સમર્થનમાં રહી અને દરેક લોકો છે એ આવેદનપત્ર સાથે આપવા માટે એક સાથે જોડાયેલા છે.
સમાજની એક જ માંગ, સમાજની એક જ માંગ, સમાજની એક જ માંગ, સમાજની એક જ માંગ,
જોઈ રહ્યા છો નારેબાજી કરી રહ્યા છે રૂપાલાને હટાવવા માટેથી અને ક્ષત્રિય સમાજ સાથે અને રૂપાલાને સીટ પરથી હટાવવા માટે થઈ અને અત્યારે bhachau શહેરના કલેક્ટર ઓફિસેથી જે આવેદનપત્ર આપવા માટે અહીં લોકો છે એ ઉપસ્થિત થયા છે.
સમાજની એક જ માંગ,
આપ જોઈ શકો છો બોડી પ્રમાણમાં છે એ ક્ષત્રિય સમાજ અને સાથે મળી અને આવેદનપત્ર આપવા માટે અહીં કલેક્ટર ઓફિસે પધાર્યા છે.
સમાજની એક જ માંગ.
આ દ્રશ્ય આપ પાવન ન્યૂઝના માધ્યમથી live નિહાળી રહ્યા છો. આજે bhachau પ્રાંત કચેરીએ જ્યારે સમગ્ર ક્ષત્રિય સમાજ છે એ કલેક્ટર ઓફિસને કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા માટે અહીં ઉપસ્થિત છે. કલેક્ટર સાહેબ પણ અહીં પધાર્યા છે ત્યારે જોઈ શકો છો.
માતૃશ્રી ઉપર આટલી લાગણી હોય તો આપણી તો હજારો બેન દીકરીઓ માટે અપમાન થયું છે એમ. તો મારી એક લાગણી છે મોદી સાહેબને કે હજારો બેન દીકરીનું અપમાન થતું હોય, તમારી માતા ઉપર જો તમને આટલી લાગણી હોય તો હું એક રાજપૂત સમાજ તરીકે તમને વિનંતી કરું છું કે આ ટિકિટ રદ કરો એમ.
હું લકીરાજસિંહ જાડેજા, bhachau શહેર કરણી સેનાના પ્રમુખ. હું મીડિયાના તમામ ભાઈઓને થકી એક સંદેશો પહોંચાડવા માંગુ છું સરકારશ્રીને અને પોલીસ તંત્રને કે પરસોત્તમ રૂપાલા સાહેબે જે અભદ્ર ટિપ્પણી કરી છે મારી બા બેન બેટી વચ્ચે, તો એ યોગ્ય નથી. અને સમાજની એક જ માંગણી છે કે પરસોત્તમ રૂપાલા સાહેબની ટિકિટ રદ કરો. સરદાર વલ્લભભાઈ પટેલના એક કહેવાથી અમે આટલા રજવાડા સોંપી દીધા હોય તો આપની ટિકિટ કેમ રદ ન થાય? બીજું કે અત્યારે હાલ ચાલી રહેલા વિરોધમાં જે પોલીસ તંત્ર દ્વારા બેન બેટીઓને અભદ્ર વ્યવહાર કરવામાં આવે છે, તો મીડિયાના મિત્રો દ્વારા એ કહેવામાં આવું છું કે આપની મર્યાદા પણ જળવાઈ રહે, અમારી મર્યાદા પણ જળવાઈ રહે. મિત્રોએ અને સરકારે આજે પણ નોંધ લેવા જેવી છે. બસોમાં કોઈ તોડફોડ નથી થઈ, કોઈ વિવાદ નથી થયો અને અન્ય સમાજે વિરોધ કરેલા છે. સરકારી નુકસાન કેટલી જ વિનંતી છે, તાત્કાલિક આ પ્રશ્નનું નિરાકરણ લઈ આવે.
આજ હું ફક્ત સમાજના પ્રમુખ તરીકે જ બોલીશ અને આજે જે કાંઈ આ અમારો કાર્યક્રમ છે એ bhachau તાલુકા અને શહેર રાજપૂત ક્ષત્રિય સમાજનો કાર્યક્રમ છે. આ કોઈ પક્ષાપક્ષીનો કાર્યક્રમ નથી. પહેલી વાત એ, જ્યારે પુરુષોત્તમ રૂપાલાએ આ સમાજ માટે સમાજ માટે તો હજીએ સહન કરી લે, પણ જે બેન દીકરીઓ માટે જે અભદ્ર વ્યવહાર કર્યો છે, જે વાણી વિલાસ કર્યો છે, એનાથી સમગ્ર સમાજની અંદર રોષ છે. રાજપૂત સમાજ એ સર્વ સમાજને સાથે લઈ અને ચાલનારો સમાજ છે. આજની સુધી સમાજે બીજા સમાજો માટે બલિદાન આપ્યા છે. ભારતનું જો એકત્રીકરણ થયું હોય તો સર્વપ્રથમ આપણા મહારાજા ભાવનગર મહારાજાશ્રીએ પોતાનું રજવાડું આપી અને હિન્દુસ્તાનને પાંચસો ને બાસઠ રજવાડા આ સમાજે આપ્યા છે. આ સમાજની ફક્ત એક જ માંગ છે કે પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરે. આ સમાજની એવી કોઈ બીજી માંગ નથી કે ભાઈ પુરુષોત્તમ રૂપાલા નહીં અને આ ફલાણા સમાજને ટિકિટ આપો. તમે એક્સ વાય ઝેડ ગમે એને ટિકિટ આપો, ભારતીય જનતા પાર્ટી ગમે એને ટિકિટ આપે એ મંજૂર છે. પણ એક જ વસ્તુ કે પુરુષોત્તમ રૂપાલાની જો ટિકિટ રદ કરવામાં નહીં આવે તો આવનારા દિવસોમાં રાજપૂત સમાજ ભારતીય જનતા પાર્ટીને ભારે પડશે અને એને વિચાર ખ્યાલ આવશે, કારણ કે મોટા ભાગનો સમાજ આજે એ પાર્ટી સાથે છે. એટલે અમારી વિનંતી છે કે પુરુષોત્તમભાઈની આપ ટિકિટ રદ કરો અને આવડો મોટો સમાજ એની બેન દીકરીઓ વિરુદ્ધ જે અભદ્ર ટિપ્પણી જે કરી છે એને ક્યારેય માફ ન કરાય. એટલે આપના માધ્યમથી ભારતીય જનતા પાર્ટીના જે કાંઈ મોવડી મંડળ છે એમને અમે વિનંતી કરીએ છીએ કે આ પુરુષોત્તમભાઈની ટિકિટ રદ કરો. bhachau તાલુકા રાજપૂત અને શહેર સમાજ અને તાલુકા કરણી સેના અને શહેર કરણી સેના વતીથી આજે અમે માનનીય નાયબ કલેક્ટરશ્રીને આ બાબતે આવેદનપત્ર આપ્યું છે.
જો આપને આ મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને વધુમાં વધુ લાઇક કરો તથા વોટ્સએપ ગ્રુપ અને ફેસબુક પર શેર કરો તથા અમારી પાવન ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો pavan news.